યસ. એ નહીં, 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 આ પાણી નહીં પીવાનું. તને ખબર છે, મોટાભાગની બીમારીઓ દૂષિત પાણી પીવાથી થતી હોય છે. ટાઇફોઇડ, કોલેરા, મરડો, કમળો અને ઝાડા ઉલટી જેવી ગંભીર બીમારીઓને કારણે મનુષ્યનો જીવ પણ જઈ શકે. પાણી ઉકાળેલું પીવું. માટલામાંથી પાણી લેવા માટે ડોયાનો ઉપયોગ કરવો. વિવિધ પ્રકારના વોટર ફિલ્ટર્સ કે રિવર્સ ઓસ્મોસિસની પ્રક્રિયાની મદદથી પણ પાણીને જંતુમુક્ત કરી શકાય. શૌચાલયનો ઉપયોગ અવશ્ય કરવો. શૌચાલયના ઉપયોગ બાદ સાબુથી હાથ ધોવા ખૂબ જરૂરી છે. ઝાડા થાય ત્યારે ORS નો ઉપયોગ કરવો. લીંબુનું પાણી, મોળી છાશ, દહીં અથવા નારિયેળ પાણીનો ઉપયોગ કરવો. બીમારીના કિસ્સામાં તાત્કાલિક નજીકના આરોગ્ય કેન્દ્ર પરથી સારવાર લેવી. ખુલ્લામાં શૌચક્રિયા માટે જવું નહીં. ખુલ્લો અને વાસી ખોરાક ખાવો નહીં. બસ થોડી સાવચેતી અપનાવો, પાણીજન્ય રોગોનો ફેલાવો અટકાવો. વરસાદ પછી ટાળો ફેલાતો રોગચાળો.